જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે હું તમારી સાથે શેર કરીશ થેપલાની રેસીપી. તો આ થેપલા સોફ્ટ અને ટેસ્ટી કઈ રીતે બનાવવા તે તમને હું આ વિડીયોમાં બતાવીશ, તો વિડીયોને એન્ડ તક ચોક્કસથી જોજો. તો થેપલા બનાવવા માટે પહેલાં તો આપણે મેથી જોઈએ. એક બંચ મેં મેથી લઈ લીધી છે અને આ રીતે પત્તા પત્તા લઈ લીધા, વધારાનો કચરો કાઢી નાખ્યો છે. તો આ રીતે જો વધારાનો તમને દંડલ દેખાય તે બધા જ કાઢી લેવાના. મેથીને સમારીને બેથી ત્રણ વાર ધોઈ લેવાની, કેમ કે એમાં માટી જો કચરો લાગેલો હોય તે બધું જ નીકળી જશે. હવે આપણે લોટ બાંધવાનો છે, તો લોટ બાંધવા માટે આપણે બે કપ ઘઉંનો લોટ લેવાનો. તો ઘઉંના લોટમાં હવે બેથી ત્રણ ચમચી બેસન પણ નાખીશું. તમે જો કદી આ રીતે બેસન નાખીને થેપલા ના બનાવ્યા હોય તો એકવાર ચોક્કસથી આવો ટ્રાય કરજો, થેપલાનો ટેસ્ટ વધારે સારો લાગશે. તો ત્રણ ચમચી ભરીને મેં બેસન નાખી દીધું છે અને બંનેને હવે મિક્સ કરી દેવાનું છે. અને આ રીતે જો તમે થેપલા બનાવશો તો થેપલાનો ટેસ્ટ પણ સારો આવશે અને ઘરમાં બધાને પસંદ આવશે. તો બંનેને મિક્સ કરીને હવે બધા જ મસાલા કરી દેવાના. તો આપણે એ વાતનું ધ્યાન રાખવાનું કે મેથીના અને લોટના બંનેના મસાલા મિક્સ કરવાના છે, તો એ પ્રમાણે તમારે મસાલા કરવાના. તો એકથી દોઢ ચમચી મેં મીઠું નાખી દીધું અને અડધી ચમચી ભરીને મેં હળદર નાખી. હળદરનો કલર સારો આવે છે. બે ચમચી ભરીને મેં તલ લીધા છે સફેદ. તો તલનો એવો ટેસ્ટ થેપલામાં બહુ જ સારો લાગે છે, તો તમને જેટલા પસંદ હોય એટલા તમે નાખી શકો. હવે એમાં હિંગ પણ નાખીશું અડધી ચમચી અને બે ચમચી ભરીને મેં લાલ મરચું પાવડર લીધું છે. તો તમને તીખું પસંદ હોય એ પ્રમાણે તમારે લેવાનું. અને એક ચમચી ભરીને દરેલી ખાંડ, તો દરેલી ના હોય તો તમે આખી ખાંડ પણ લઈ શકો. અને અડધા આદુનો ટુકડો મેં એક નાનો છીણીને લીધો છે અને બે મરચાં આ રીતે દરદરા કૂટીને લઈ લીધા છે. તો આ રીતે તરત તમે લીલા મસાલા તો કૂટીને લેશો તો તેનો ટેસ્ટ સારો આવે. અને લસણ તમને જેટલું પસંદ હોય તેટલું લેવાનું. તો લસણની પેસ્ટ પણ મેં નાખી દીધી. અને હવે અડધી ચમચી ભરીને અજમો નાખીશું. આ રીતે હાથથી ક્રશ કરીને જ અજમો નાખવાનો, તો જ તેનો ટેસ્ટ સારો આવે. આ રીતે જો તમે થેપલામાં મસાલા કરશો આવા સારા પ્રમાણમાં તો થેપલા ખાવામાં બહુ જ ટેસ્ટી લાગશે અને મસાલા પણ સારા એવા લાગશે થેપલામાં. તો મેથી આપણે નાખવાની છે, તો એ પ્રમાણે તમારે મસાલા નાખવાના. અને હવે એમાં એક કપ ભરીને મેં દહીં લીધું છે. જો તમારે બહાર લઈ જવાના હોય થેપલા તો દહીં ના નાખતા. તો બે મેં મોટો ચમચો ભરીને એમાં તેલ પણ લઈ લીધું છે. તો તેલ નાખીને હવે બધું જ મિક્સ કરી દેવાનું છે. મોઈન એવું સારા પ્રમાણમાં કરવાનું તો થેપલા તમારા સોફ્ટ એવા બનશે. અને આ રીતે મુઠ્ઠી બંધ કરીને જોઈ લેવાનું તો ગોરો વરે છે કે નહીં, તો એ રીતનું આપણે મોઈન કરવાનું. હવે એમાં જે મેથી આપણે લીધી હતી એ ધોઈને મેં તૈયાર કરી લીધી હતી. હવે બધું જ એમાં નાખી દઈશું. તો મેથી સારા પ્રમાણમાં મેં લીધી છે. શિયાળાની સિઝન ચાલે છે તો મેથી આમ તો કોઈ ખાવાનું નથી એમનેમ, તો આ રીતે આપણે થેપલા બનાવીને ખાઈશું તો બાળકોને પણ મજા આવશે અને મોટા પણ ખુશ થઈ જશે. તો થેપલા આ રીતે તમે બનાવશો તો બહુ સોફ્ટ એવા ટેસ્ટી બનશે. હવે થોડું થોડું પાણી રેડીને આપણે લોટ બાંધી દેવાનો. વધારે પાણી રેડવાની જરૂર નથી, કેમ કે દહીં અને તેલ લીધું હતું. લોટ બાંધીને મેં તૈયાર કરી લીધો છે. હવે પાંચથી છ મિનિટ આ રીતે ઢાંકીને રાખવાનો, તો લોટ સારો એવા પ્રમાણમાં આપણો સોફ્ટ અને સરસ થઈ જશે. પાંચથી છ મિનિટ થઈ ગઈ છે. હવે જોઈ લઈએ કે લોટ સરસ થઈ ગયો છે. તેને થોડો હાથથી મસળીને અને નાના નાના લુવા બનાવી દેવાના. એકી સાથે તમે આવા નાના નાના લુવા બનાવીને તૈયાર કરી લેશો તો વણતા વાર નહીં લાગે. તો બધા જ લુવા હું આ રીતે બનાવીને તૈયાર કરી લઈશ. તો જ્યારે પણ હું થેપલા બનાવું ત્યારે આ રીતે જ થેપલા બનાવું છું. બધા જ લુવા સાથે બનાવીને તૈયાર કરી લઉં અને ઢાંકીને રાખીશ, એટલે થેપલા વણતા વાર નથી લાગતી. અને તમારે વધારે ક્વોન્ટિટીમાં જો થેપલા બનાવવાના હોય તો તમે બે કપની જગ્યાએ ચાર કપ લોટ લઈ શકો છો. તો હવે મેં કોરો લોટ પણ સાઈડમાં રાખ્યો છે ઘઉંનો, તેમાં લુવાને થોડા થોડા અટામણ લઈને બધા જ થેપલા આપણે વણી લેવાના. અને થેપલા મોટા નથી બનાવવાના, મીડિયમ સાઇઝના રોટલી જેવડા જ બનાવવાના છે. તો તમારે અટામણની જેટલી જરૂર પડે એટલું લઈ લઈને તમારે વણી લેવાનું. અને થેપલાને જેટલા બને તેટલા પાતળા હોય તો ખાવામાં મજા આવશે. અને આ થેપલા તમે જો ટિફિનમાં કે છોકરાઓને લંચ બોક્સમાં તમે આપી શકો છો, એનો પણ ટેસ્ટ છોકરાઓ બહુ જ ખુશ થઈ જશે. અને છોકરાઓને જ્યારે તમે સ્કૂલમાં જાય ત્યારે લંચ બોક્સમાં આપો ત્યારે તેની સાથે તમે કેરીનું અથાણું કે છુંદો સાથે આપશો તો ખાવાની ખૂબ મજા આવશે. અને ટિફિનમાં પણ તમે એ રીતે આપી શકો છો. સવારે ચા સાથે પણ આ થેપલા ખૂબ સારા લાગે છે. બધા જ થેપલા મેં વણીને તૈયાર કરી લીધા છે. તો તમને હું એક બીજું પણ થેપલું વણીને બતાવીશ કે આ રીતે થેપલા તમારે બધા જ તૈયાર કરી લેવાના. તો બહુ જાડા નથી બનાવવાના, આવા પાતળા પાતળા થેપલા આપણે વણીને તૈયાર કરી લેવાના. તમારે બહાર જો ફરવા જવાનું હોય, પ્રવાસ જવાનું હોય તો પણ આ રીતે થેપલા તમે વધારે ક્વોન્ટિટીમાં બનાવીને રાખી શકો છો. પણ એમાં દહીં નહીં નાખવાનું. બહાર લઈ જવાના હોય તો દહીં નહીં નાખવાનું, કેમ કે તે આખો દિવસ રહેતું નથી અને બગડી જાય છે થેપલા. તો આ રીતે થેપલા બધા જ વણીને મેં તૈયાર કરી લીધા છે. તો તમે જોઈ શકો છો, બધા જ થેપલા મેં વણીને તૈયાર કરી લીધા. હવે તેને ગેસ પર તવી મેં પહેલેથી જ રાખી હતી અને હવે શેકી લઈશું. તો બધા જ આ રીતે આપણે થેપલા એકી સાથે શેકી લેવાના. પહેલાં તો મેં બધા જ લુવા બનાવી દીધા એક જ સાઈડના અને પછી બધા એકી સાથે વણી લીધા અને હવે એકી સાથે આપણે આ રીતે શેકી પણ લેવાના. તો આપણે ગમે તેટલા થેપલા બનાવીશું તો પણ થાક નહીં લાગે. અને તમને જો ઘી પસંદ હોય તો ઘી પણ લગાવી શકો છો અને તેલ પસંદ હોય તો તેલ પણ લગાવી શકો છો. પણ આ રીતે તમે ટુવો દઈને તમે મોયણ દઈને તમે લગાવશો તો થેપલા એવા સોફ્ટ ટેસ્ટી બનશે. તો તમે જોઈ શકો છો ઉપર બબલ્સ ગોલ્ડન થઈ ગયા છે. તો એવા જ આપણે થેપલા જોઈએ, વધારે કાચા નહીં રાખવાના કે વધારે શેકવાની પણ જરૂર નથી. આ રીતે બધા જ થેપલા બનીને તૈયાર છે. તો ગેસની આંચ થોડી વધારે રાખવાની એટલે ફટાફટ થેપલા બધા ચડીને તૈયાર થઈ જશે. તો આ રીતે બધા જ થેપલા શેકી લેવાના છે આપણે. તો તમે જોઈ શકો છો બીજું પણ થેપલું હું શેકવા નાખ્યું છે. બંને સાઈડ પહેલાં તો આપણે થોડું થોડું શેકી લેવાનું, પછી જ એના ઉપર તેલ કે ઘી ઘી લગાવવાનું, તો જ એવા થેપલા સારા શેકાશે. પહેલાં તમે લગાવી દેશો તો અંદરથી કાચા રહી જશે. તો પહેલાં બે બાજુ શેકી લેવાનું થોડું થોડું અને પછી જ આપણે તેલ કે ઘી લગાવવાનું. તો આ રીતે ઝડપથી બધા જ થેપલા શેકાઈને તૈયાર થઈ જશે. તો ફ્રેન્ડ્સ, તમને આ રીતની રેસિપી મારી પસંદ આવતી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરી દેજો. અને તમને અમારા આ થેપલાની રેસીપી કેવી લાગી તે તમે અમને કોમેન્ટમાં ચોક્કસથી કહેજો. અને તમે કઈ રીતે બનાવો છો થેપલા તે પણ તમારા અનુભવો મારી સાથે શેર કરજો. તો થેપલા બનીને તૈયાર છે.